ભોજાય-પદમપુર રોડના કામનું પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. માંડવી તાલુકાના ભોજાય-પદમપુર રોડના કામનું પ્રારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. રાજ્ય સરકાર અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડની માતબર રકમ આ કાર્ય માટે આજે જ્યારે ફાળવવામાં આવી છે, ત્યારે ભોજાઈ અને પદમપુરના ગામજનોએ રોડ રસ્તાની આ વર્ષો જૂની માંગ સંતોષાતા ધારાસભ્યનો તેમજ રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ અને કોળાઈ જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ ડેઢિયા, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, રત્નાપર પૂર્વ સરપંચ મહેન્દ્રભાઈ રામાણી વગેરેનું ગામજનો દ્વારા આવકાર સાથે સન્માન કરાયું હતું. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયત અને ભાજપ તાલુકા સંગઠનના હોદ્દેદારો સહિત અગ્રણીઓ, ભોજાઈના ગામજનો તેમજ આસપાસના ગામ લોકો અને મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.